તો તમારા ધ્યાનમાં છે આ વિષય આખો ભેસાણ પંથકની અલગ અલગ ગામની મંડળીઓ દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું છે જેમાં ફર્ચામાં ગઈ છે કેટલીક મંડળીઓ કેટલીક મંડળીઓને ફરચા અધિકારીની નિમણૂક થઈ છે તપાસ ચાલે છે તમારા ધ્યાનમાં છે પ્રકરણ તો એમાં રજૂઆત અમારી એવી છે કે બે અઢી ત્રણ વર્ષ થવા આવ્યા હજુ સુધી કોઈ નિરાકરણ ન થયું

કોપાણ જે થયું હોય એ નીકળે ત્યાર પછી એની ઉપર ત્રાણું ની તપાસ અપાય અને ત્રાણું માં જવાબદારી નક્કી થાય એટલે એ સોંપવાની તજવીજ ચાલુ છે તારી બંધારી કેટલા દિવસ સુધી સોંપાઈ જાય એટલે એ સોંપાઈ અઠવાડિયાની અંદર છ્યાસી ની તપાસમાં શું આવ્યું છ્યાસી મારે રિપોર્ટ જોવો પડે તે જરાક જણાવો બધા ખેડૂતો ને તો બે વર્ષ ની તલે ચડી ગયેલા છે સમજો તમે કે મંડળીના મંત્રીએ મંડળીની વ્યવસ્થાપક કમિટીએ તાલુકા બેંકના કર્મચારીએ અને જિલ્લા બેંકના કેટલાક કર્મચારીઓ મળીને આયોજનબદ્ધ રીતે કાવતરું ષડયંત્ર સરકારી તંત્ર નું આ કાયમ નું છે ચાચુડી ઘડાવું છું કાયમ બારે માસ તપાસ ચાલતી હોય ન્યાય મળતો નથી નાના માણસ અને મગર મચ્છો કરોડો નું કરી જાય એનું કોઈ કઈ કરી લેતું નથી તો ખેડૂતો શું સમજવાનું તમે ખર્ચા અધિકારી નિમો તમે છાંસીની તપાસ ને ચોરાણું નો રિપોર્ટ તમે કઈ મંડળીના મંત્રીની સંપત્તિ ટાંચ માં લીધી બે વર્ષથી નો પોલીસે લીધી લીધી ગરીબ માણસો છીએ અમારે કોને કહેવાનું અમારે તો ખેડૂતના ખાતામાં ખોટા બોજા નાખી દીધા શાખ નથી જે ખેડૂતની શાખ ની ઉપર વડ પાંચ પાંચ ના બોજા પડી ગયા તમે એની શું તપાસ કરી કે એમાં શું માત્ર મંડળીનો મંત્રી સામેલ હોય એવું હોય એવું જ તો મંડળીમાં હું જયારે ગયો બેંકમાં હું ગયો તો બેંકના એ મને એવું કીધું કે બધું રજીસ્ટ્ર ને ખબર છે એની સાથે બધું છે છે મારી હવે તમે સમજો કે એક નાના એવા છોડવડી ગામમાં છ કરોડ રૂપિયાનું કૌભાંડ કરી નાખું હું સરકારી નોકરી મેં કરેલી છે હું પોલીસ ખાતામાં રાઈટર રહ્યો ચાર વર્ષ હું રેવન્યુમાં બે વર્ષ ક્લાર્ક રહ્યો પ્રાંત અધિકારીમાં મેં તપાસું નોટિંગ લખવું એફઆઈઆર પંચનામાં બધું જ હું મારા જીવનમાં પર્સનલી કરેલું મંડળી એક મંત્રીની સાહેબ હેસિયત નથી કે છ કરોડ નું કૌભાંડ એક લાખે કરીએ જિલ્લા બેંક માણસો સામેલ હોય તાલુકા સામેલ હોય અને બધા સામેલ હોય હવે એફઆઈઆર કરી એફઆઈઆર કોની ઉપર થઈ મંડળીનો મંત્રી ને બહુ બહુ વ્યવસ્થાપક કમિટી ઉપર થાય બરાબર બે ત્રણ સભ્યો બે ત્રણ આર કરીને ઠીડું વાંધી કોઈએ એવી પોલીસે તપાસ ન કરી રજીસ્ટ્ર એવી તપાસ ન કરી કે શાખની ની ઉપરવટ ધિરાણ મંજૂર કોણ કરેલી બેંક મેનેજર કયો મેનેજર મુખ્ય બેંક પેલા માંગણા પત્રક તો હેડ ઓફિસ કેમ હેડ ઓફિસ ના થયો માંગણા પત્રક ખોટું રજૂ કર્યું ખોટા માંગણા પત્રક ને બોર્ડ ઓફ ડિરેક્ટર કેવી રીતે કરી નાખ્યું તો રજીસ્ટર હું તપાસ કરે છે અને એ અમે અહીંયા આવીને તમને પૂછીએ ત્યારે તમે એવું કહ્યું કે હવે ચાલુ છે તપાસ અમે મરી જાય પછી તપાસ પૂરી થઈ જાય તો કરવાનું શું તમારે બધા બેંક આમ જવાબ આપે તમે આમ જવાબ આપો મંડળીનો મંત્રી ખુલ્લે આમ હાંડની જેમ ફરે છે ડામમાં અને એ વાત મને સી એ કીધી સી ઓ એ કીધું કે મંત્રી તો ખુલ્લો પડે જાવ તમે મેં ગોતો સી ને એટલી શરમ નથી એણે મને એમ કીધું કે મંત્રી તો ખુલ્લો પડે જાવ ગોતો મેં કીધી તો કિરીટ પટેલના ખોળામાં બેઠો છે કિરીટ પટેલના ખોળામાં બેઠા છે એટલે મન પાવે દાદાગીરી ગુંડાગીરી કરે છે તો આ ખેડૂતોના પૈસા મફત નથી આવતા સાહેબ લોહી રેડે છે જમીનમાં તો અમને સિંહ અને દીપડાનો કેટલો બધો ત્રાસ છે હિંસક જાનવરોની વચ્ચે જીવના જોખમે ખેતી કરીને બે પૈસા બાંગ્લાદેશી છેડીલો છે આ કોઈ બાજના નથી પચાસ પેઢી ભારતના માણસો છે અને કોઈ શરમ નથી કે આને ન્યાય અપાવું તમે રિપોર્ટ કેમ એવો ન કરો જિલ્લા તમારે ઓડિટ આવે મંડળીનું દર વર્ષે ઓડિટ થાય ને આ કૌભાંડ તો લાંબા સમય ચાલે કેમ ઓડિટમાં ક્યાંય પકડાણું નહીં છે હું હું તો વકીલ છું હું બધું કહીશ કે ઓડિટ દર વર્ષે થાય છે તમારા ઓડિટમાં કેમ રજિસ્ટ્રારે નો પકડ્યો ભાગ લઈ લીધો હશે રજીસ્ટ ખેડૂત તો અભણ છે લાચાર છે હાજી નથી ખબર પડતી વિશ્વાસ હાલતા હોય મંડળીના મંત્રી એમ કે ચોકડી મારી ને સહી કરો એટલે સહી કતે તમારા ઓડિટ માં એક વાત નો પકડાણી કે આ શાખ ની ઉપર વીરાણ થઈ રહ્યું છે બધાની શાખની ની ઉપરવટ અઢીસો ખેડૂત તો હોય એવા સમજો કે જે રૂપિયા થતા હોય એના ડબલ રૂપિયા શાખના નામે ઉઠાવી દીધા તો એફઆઈઆરમાં પોલીસને એવું ન લાગ્યું કે આ શાખની ઉપર ઉપરવટ જે રૂપિયા રૂપિયા મંજૂર કોને કર્યા શાખની ઉપર અને પૈસા ઉપાડ્યા કોને તો કઈ મંડળીના મંત્રી એકલાથી કૌભાંડ થાય એવું શક્ય નથી તો ડિરેક્ટરોના નામ નો આવ્યા તમારી તપાસમાં ડિરેક્ટરનું નામ નું આવે રજિસ્ટરની તપાસમાં પોલીસની તપાસમાં ડિરેક્ટરના તો બધાય મળીને ભાજપની ગુલામી કરો છો તમે પોલીસ ભાજપની ગુલામી કરે તમે ભાજપની તો અમારે ક્યાં ન્યાય માગવા જવાનું કેમ ડિરેક્ટરો નામ નું આવ્યા કરોડો રૂપિયાનું કૌભાંડ એક મંત્રીની સાહેબ હેસિયત નથી મેં નોકરી કરી સરકારી એક બે વર્ષ નહીં સાત વર્ષ મને બધી ખબર પડે સરકારી તંત્ર કેમ કામ કરે છે તો એક મંડળીના મંત્રીની હેસિયત નથી સાહેબ કે કરોડોનું કૌભાંડ એકલા હાથે કરે રજીસ્ટ્રાર ની તપાસમાં નો નામ આવ્યા ડિરેક્ટર ના ઓડિટમાં નામ નું આવ્યું પોલીસ ની તપાસમાં નું આવ્યું ક્યાંય કોઈ ભાજપના માણસો બધું પાપ કરીને આજે થાય બધા તમે રજીસ્ટ્રાર સાહેબ નું ધ્યાન દોરજો એડવોકેટ ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા હતા હું ખેડૂતોનો વકીલ છું બધાનો અને સાહેબ ને જે કઈ રિપોર્ટ હોય એની અહેવાલની કોપી ખેડૂતો વતી મને આપવાનું રહેશે હું થોડાક દિવસમાં પાછો આવી સાહેબ ક્યારે આવશે સાહેબ સોમવાર સોમવાર આવશે કઈ વાંધો ઓફિસ ટાઈમે આવે છે કે હવે અત્યારે આપણે બે કામ કરવાના છે કે જે જે ખેડૂતોના કરજ ખત જ બોગસ છે ખેડૂતોએ કરજ ખત ભર્યું નથી કરજ માંગ્યું જ નથી એ પોલીસ ની એફઆઈઆર માંય છે પોલીસના ચાર્જશીટ માં છે તમે તપાસ પૂરી કરી રજીસ્ટ્રાર લેવલેથી કે ભાઈ આ પચાસ ખેડૂતોનું કરજ ખત નથી છતાં એના નામે ધિરાણ ઉપાડ્યું છે એ ખેડૂત દાખલો તમે જિલ્લા બેંક ને આપો જિલ્લા બેંક તમારી ઉપર નાખે તમે એની ઉપર નાખો ખેડૂ એ ક્યાં જવાનું જે ખેડૂતના કરજ ખત નથી અને બેંક એને ખોટી નોટિસ આપીને હેરાન કરે છે એ ખેડૂતો નામનું લિસ્ટ જિલ્લા બેંકને ને મોકલો ખેડૂતને એક નોટિસ આપો કે ભાઈ આ ખેડૂતો નિર્દોષ છે એટલે એ ખેડૂત એટલા ખેડૂતો છૂટા થાય જેનું કરે એક તમને આપી દો એકલી આપી કે ભાઈ આ પચાસ કોણ આપશે એ લિસ્ટ તમને એમ કે છો ને કે જિલ્લા બેંક લિસ્ટ આપીએ તમારે આપવાનું સાહેબ તમારી પાસે તપાસ છે ને જિલ્લા રજિસ્ટ્રાર પાસે તપાસ છે તપાસ અમદાવાદ ને એને સોપેલી હું જિલ્લા હું શું કઉ અમે કોને મળીએ બધા સંકલન કોણ કરે છે કાગળ કોણ પ્રોવાઈડ કરે છે એને જિલ્લા રજિસ્ટ્રાર આ તો જિલ્લા રજિસ્ટ્ર ને તમારે કેવાનું કે જે ખેડૂતો કરજ ખત જ નથી એ ખેડૂત છૂટા છુટા અહેવાલ તમે આપો એ આપી દેસુ અને તમે બેંક ને આપો તમે ઉપર આપો તમે ખેડૂતને કોપી આપો કે ભાઈ આટલા ખેડૂતો નું કરજ ખત નથી નથી તો પછી તો લોન જ નથી તો એને હવે ધિરાણ ચાલુ કરાવો એને એને નો ડ્યુ આપી દો ગોજા મુક્તિ કોણ કરાવશે એનું બે વર્ષ થી તલે ચડાવ્યું છે સીઈઓ તમારી પાસે મોકલે તમે કયો ગાંધીનગર ગાંધીનગર વાળો ક્યાંય હવે તો આપડે બધા એક કામ કરો બાંગ્લાદેશ ઉપરો હવે આ લોકો ને તો આપડી કઈ કદર નથી શરમ આવી જોઈએ બધાને જવાબ આપવા બોલો અહીંયા ખોખો ની રમત ચલક ચલાણું ઓલા ઘરે વાણો જાવ આમ નો ડ્યુ સાહેબ અપાવો બીજી વાત કે તમારી પાસે બેંક નું અને મંડળી નું બધું રેકોર્ડ છે તમારે રેકોર્ડ આધારિત કામ કરવાનું રજીસ્ટ્રાર બરાબર તમારે રેકોર્ડ આધારિત કામ કરો તમારી પાસે કેટલા ખેડૂતો નું ઓરિજિનલ કરજખત છે બધી કોપીઓ છે કરજ ખત ની સાફ પત્ર છે કેટલાય ખેડૂતો એવા છે જે સહયોગ નથી કરતા અંગૂઠો મારે છે એના નામની કરજ ખત માં સહયોગ બોલે છે અને પર ઉપડી ગયું અને તમારી તપાસમાં નું આવ્યું પોલીસની તપાસમાં નું આવ્યું અને આ ખેડૂતો બે વર્ષથી બચારા ટલે ચડે છે લાચાર માણસો એટલે હમણાં ભાજપના માણસો હોત તો તમે લોકો આવું કરે કેસરી પટ્ટો ગળમ ઘાલી લફંગો આવે તો તમે લોકો કેમ સીધા કામ કરે આખી વખત તમે એટલે વ્યક્તિગત નથી કહેતા સરકારી માણસ ની વાત વ્યક્તિગત તમારે તમે તો અમારા સાહેબ છો વડીલ છો વ્યક્તિગત નથી હું એમ કહું કે આખી સરકારી ઓફિસ ભાજપના લફંગા આરે કેમ સીધી છે દરેક ખેડૂત આવે તો તમે સીધા નહીં હાલો પોલીસ ભાજપ ના લખનારે સીધા હાલે લાચાર માણસ આવે તો કોઈ બોલવા વાળું નથી આવવાનું છે આ વખતે એક હજાર લઈને હું આવું કરવું હોય તો કામ કરો ભાજપ ની ગુલામી નથી કરવાની કોઈ કિરીટ પટેલ ની ગુલામી આપું જિલ્લા વહીવટી તંત્ર કરે શરમ ન આવતી કિરીટ પટેલ શું છે સાંસદ છે મંત્રી છે શું શરમ આવવી જોઈએ આપણે ખેડૂતના રોટલા ખાઈએ છીએ ખેડૂતનો પગાર ખાઈએ છીએ ખેડૂતના પ્રતાપ આપણે બંગલામાં એસીમાં ગુઈએ છે શરમ આવવી જોઈએ ખેડૂત ન હોત તો ક્યાં કઈ મિલમાં પાણા ભાંગતા હોત કોઈને શરમ નથી આખા જિલ્લા વહીવટી તંત્રમાં જિલ્લા પંચાયતમાં જાવ તો આ મોકલે આ જાવ આમ મોકલે આમ જાઓ આમ મોકલે કરવાનું હું તો સાહેબ મારી રજૂઆત તમે બે બે ત્રણ મુદ્દા સાંભળ્યા જે એ કરજ નથી ભર્યું જેને અંગૂઠો નથી માર્યો સહી નથી મારી એના નામે જે કરજ ઉપડ્યું છે ધિરાણ એ તો નિર્દોષ છે ટેકનિકલી તમે એને અપાવો રજીસ્ટ્રાર તરીકે એની લિસ્ટ બનાવો તપાસના અંતે જાણે ભાઈ તમે જાણો આ માણસ નિર્દોષ છે તમે લિસ્ટ જિલ્લા બેંક ને આપો ઉપર આપો તમારી પાસે બધાના ડોક્યુમેન્ટ તો પડ્યા છે અરજી આપીએ છીએ ધિરાણ અરજી કરજ ભર્યો છે કરજ લેવા માટે એ તો તમારી પાસે છે ને કોપીઓ અમારી પાસે મળે ને અમે મળે બરાબર અમને તો નો દેને ને અમને ન દે આ તો તમે માગો ને તમે માગશો દેશે માગી લો બધી મંડળી પાસે કરજકટ લાવો હોય ત્રણ વર્ષના શાકપત્રક લાવો માંગણા પત્રક લાવો માંગણા પત્રક ઉપર ડિસ્ટ્રિક્ટ બેંકે શું નિર્ણય કર્યો નિર્ણય લઈ લો બોર્ડ ઓફ ડિરેક્ટરનો નો ઠરાવ થયો હશે ને ઠરાવની કોપી કેમ નો માગી ઠરાવ લો કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મીટિંગ થઈ હોય ચેરમેનની એમાં કેમ એને આવી રીતે મંજૂર કરી દીધું તો કોણ માગે તો હવે તમે શું કરશો મને કયો હાલ સાહેબ આવેલા ચર્ચા કરી હોય ને કે ભાઈ આ રીતનું આવેદન આપી દીધું હા આગળ આપણે શું કરવાનું કે નિર્ણય તો સત્તાધિકારી જિલ્લા રજિસ્ટ્રાર જ છે હા બરાબર છે એ તો બરાબર એ તો સાચી વાત છે સાહેબનું ધ્યાન દોરું સાહેબનું ધ્યાન ક્યાં ચલક ચલાણું બંધ કર્યા બે વર્ષ થઈ ગયા કારણ કે તમે જે ચર્ચા કરી મારે એને તમારે કહેવાની જ છે કે બે વર્ષ થઈ ગયા સાહેબ આ ખેડૂતોને ધિરાણ નથી મળતું વાંક એમનો કાંઈ નથી અમે સમજીએ કે નથી વાંક તો કોણ નથી સમજતું એનું નામ દો મને બધાય છે તો બાકી કોણ રહીજ બે વર્ષથી વેચાણ નથી થતું અને ખેડૂતો બચારા હેરાન થાય અને ઉપરથી બેંક નોટિસ આપે છે પૈસા લાવો પૈસા અમે લઈ ગયા પૈસા તો બેંક ને તમે કેવા વાળા નથી રજિસ્ટર કે નોટિસ નો મોકલતો ભાઈ પૈસા તમારો મંત્રી લઈ ગયો અને નોટિસ ખેડૂત ને હું કામ નાખો છો તો રજીસ્ટ્રાર કરે છે હું મને એ નથી ખબર પડતી આ હું કામ બે હાર્યા છે ભાઈ તો જાઓ ને રજીસ્ટ્રાર ને પોતાને અંદરથી થી સાહેબ દાજવું જોઈએ અંદરથી બળતરા થવી જોઈએ મારો ખેડૂત છે એને દુખી ન થવો જોઈએ બે પૈસા રળવા હોય બીજી બે ફાઇલ ખોટું કરીને રળી લો ને અમારો ટેકો જાઓ પણ ખેડૂત ના નિહાકા હું કામ લેવાના છે આ કાઈ મફત પૈસા આવે અમને બે વેપારી નું કરી નાખજો તમારી રીતે તમારે ચેક કરવું હોય પણ ખેડૂત ને લૂંટીને કહીએ કઈ ભવે સુખી થાવ એટલે તમે મારા વડીલ સાહેબ જિલ્લા સહકારી બેંક ની કોમ્યુનિકેશન કરજો લેખિત અમે ન્યાય રજૂઆત કરી સીઈઓ એ બધું તમારી ઉપર ઢોળ્યું છે ઢોળ્યું માણસો એટલે બધા રાજા મહારાજા કેવાય એમ હશે છે આ તો બધા જુનાગઢ નવાબ બની ને ફરે છે આમ બેઠા નવાબ ક્યા કહેવાનું તો આ ભાઈ આપડે આવેદનપત્ર ઝેરોક્ષ લાવો સાહેબની ની સહી લેજો આની અંદર સાહેબ ને આપી દો ઝેરોક્ષ કોપી ક્યાં ગઈ સહી